નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે રામનગર મધુવન ફાર્મ હાઉસ યુટ્યુબ ચેનલમાં. આજે તો ચા સાથે ચર્ચામાં હું એકલો છું. ગઈકાલે અમે એને મધુબેનને આંખનું દવાખાને બતાવવાનું હતું. એમને જરા ઝોઝરું દેખાતું હતું, ધૂંધળું દેખાતું હતું. તે દવાખાને ગઈને આવ્યા, પછી ઘરે આવ્યા તો ખબર પડી કે મારા સંગીતાના અને છોકરાનો આજે અંબાજી જવાનું હતું, એમની બહેનપણીઓ સાથે ટૂર હતી એટલે પછી આજ સવારે વિજય એકલો ઘરે રહેવાનો હતો, એટલે એટલે એની મમ્મીને એમ થયું કે હું અહીંયા કલોલ રહું. મારે એમ તો કલોલ રહેવાની ગણતરી હતી, પણ મારે એક ઓનલાઈન કોમ્પ્યુટર પર, લેપટોપ ઉપર કામ કરવાનું હતું, હું ઘરે આવ્યો છું. તો આજે હું એકલો તમારી સાથે ચા સાથે ચર્ચા કરવા તૈયાર છું. પહેલો ચા કાઢીએ. મિત્રો, આજે એક દિલની વાત કહેવી છે તમને કે આ યુટ્યુબ ચેનલ શું કરવા શરૂ કરી ખરેખર. આમ તો આ ચેનલ તો ખરેખર તો મને તો કોઈ પણ વસ્તુ કંઈક નવી કરવાનો શોખ બહુ, એમાં આ કોમ્પ્યુટરની ટેકનિકલ બાબતો કંઈક નવું શીખવું હોય, ધારો કે હું સોસાયટીનું એ નોમું લખતો હતો તે આખું ટેલીનો સોફ્ટવેર, એકાઉન્ટિંગનું જે સોફ્ટવેર છે ને એ મેં શીખી લીધો. એટલે મારે જ્યારે જીવનમાં કંઈક વસ્તુની જરૂર પડે ને ત્યારે હું શીખી લેતો. એટલે શરૂ શરૂમાં જ્યારે આ યુટ્યુબ આવ્યું એટલે શરૂમાં તો મેં મોરારી બાપુની કથાઓ એવું કરતા જ, એ કથાઓ હોય ને એને ડાઉનલોડ કરીને એને જોવાનું કે ફોરવર્ડ કરવાનું એ બધું શીખતા હતો હું કઈ રીતે કરું. પછી આ એમાં શીખતા શીખતા યુટ્યુબ કઈ રીતે કરાય એ શીખ્યો અને બે હજાર તેરની અંદર મેં આ યુટ્યુબ ચાલુ કરી. એ વખત તો મારા પાસે આવો કોઈ સાધન નહીં, કશું જ નહીં, તો એ ખાલી સામાન્ય મોબાઈલથી હું રેકોર્ડ કરતો અને એક બે વિડીયો મેં રેકોર્ડ કર્યા અને એક મોરારી બાપુનો વિડીયો રેકોર્ડ કરીને મૂક્યો, જૂના વિડીયામાંથી કટ કરીને એડિટ કરીને, અને એ ખૂબ વાયરલ થયો.
પછી પ્રયત્ન કર્યો આ બધું શીખવા માટે તો કઈ રીતે થાય ને અપલોડ થાય ને બધું, પણ પછી એના બહુ ટૂલ્સ ના મળ્યો અથવા બહુ વિષય સબ્જેક્ટ ના મળે, આપણને અનુભવ નહીં એટલું બધું. એટલે પછી થોડા વિડીયો બનાવીને પાંચ દસ કે પંદર વીસ વિડીયો હશે અને પછી પડી રહી એમને એમ ચેનલ. પછી તો ગઈ સાલ આપણે રામનગરનું મને વિચાર આવ્યો કે આ બધી ચેનલો પછી તો ખબર જોવા મળે એટલે કે આ ચેનલો આટલી બધી ચાલે છે અને જો જો સારી ચાલે તો આર્થિક દ્રષ્ટિએ પણ એ મદદરૂપ થાય એવી છે. તો કીધું જો ગામનો સાથ સહકાર મળે ને ગામના બીજા છોકરા જો યુવાન તૈયાર થાય અને એની અંદર એ લોકો થોડા વિડીયો પચાસ ટકા સિત્તેર ટકા અપલોડ કર મને આપું હું અપલોડ કરું થાય. મેં પ્રયત્ન કર્યો, પ્રયત્ન સક્સેસ તો રહ્યો, કારણ કે એ જે ચેનલ હતી એ એ આખી એને સબસ્ક્રાઈબ પૂરા થયા, એના કલાક પૂરા થયા, મોનિટાઈઝ થઈ ગઈ. પણ પછી એના કન્ટેન્ટ મળવા મુશ્કેલ, વત્તા મારે બહાર જવું પડે વારે ઘડીએ વિડીયો એના રેકોર્ડિંગ કરવા માટે, એનું કામ બહુ વધી જતું હતું અથવા બહાર એટલા સબ્જેક્ટ ના મળ્યા. પછી થયું કીધું આપણા મનમાં થયું કે જે થયું તો સુધી કર્યું, પછી ના થયું તે ના કર્યું પછી. પણ હમણાં આ જ્યારે મેં દરરોજના જે વિડીયો મૂકું છું એ લગભગ સત્તર અઢાર તારીખે એક દિવસે રાત્રે મને વિચાર આવ્યો, હવે ફ્રી થઈ જાય ટોટલ બધી કામોથી હકીકતમાં, પણ આપણે કંઈક સારી સત્સંગની વાત હોય, કંઈક વાંચતા હોય. પહેલાં શું થતું કે જ્યારે અમે ભણતા ને ત્યારે સ્કૂલમાં ચારે દિવાલો સુવિચારના સૂત્રો લખેલા હોય. હવે જોઈએ છે આપણે ગામમાં લખેલા શું એવા સુવિચારના સૂત્રો એટલા માટે લખતા કે આપણને વારે ઘરે યાદ કરે. આપણે એ કરવા જેવું હોય તો આપણે જો ના કરતા હોય તો આપણને જરા આમ ટકોર કરો, એલાર્મનું કામ કરો. એટલે એવા સુવિચારના સૂત્રો હું પોતે પણ કાપી કાપીને ફાઇલ કરતો એના. તો આ વિચારથી એમ તો કે હવે આ યુગમાં, ડિજિટલ યુગમાં આપણે જે આપણા મનમાં કંઈક વિચાર કે સત્સંગ જેવી કંઈક વાત આવે કે જેની કંઈ ચર્ચા કરવી લાગે, ભલે અત્યારે ના કરતા હોય પણ આપણને કરવાની કંઈક ઈચ્છા થાય, તો એવી વાતો આ યુટ્યુબ ચેનલમાં ચલો આપણે મૂકીએ. અને એનો સબ્જેક્ટ મને આવ્યો આ ચા સાથે ચર્ચાનો. ચા સાથે ચર્ચાનો સબ્જેક્ટ એટલા માટે આવ્યો કે હું તમને ભાષણ જ આપતો હોય ને તમે હોભરી રહો એવો મારો બિલકુલ ઈરાદો ખરેખર નથી. મને તો મારે આ વાત જે છે ને હું મને પોતાને સંભળાવું એ એ ઈરાદાથી જ આ કરવાની મને ઈચ્છા થઈ. એટલે અમે બે જણ ચર્ચા કરતા હોય એ મને કંઈ કે હું કહું, એક ચર્ચાનો વિષય બને અને એક આમ આમ બોરિંગ ના લાગે, આપણને થોડો એમાં રસ પડે અથવા કંઈક નવું જાણવા મળે એ રીતે. અને ખાસ તો એ જ કહું છું હું કે આ એક પેલી ડાયરી જેમ કહેવાય ને કે ડાયરીમાં લખતા કે ભાઈ આ કાલ ગયા હતા ને આપણને આ વસ્તુ ગમી કે ફલાણા માણસે આવું વર્તન કર્યું, એ જ પ્રકારની અમારી આ ડિજિટલ ડાયરી સમજી લેવાનું કે આપણને આ વિચાર આજે સ્ફુર્યો અથવા આ કંઈક સારું કામ કરવાની ઈચ્છા થઈ તો એને એને શબ્દો મારફત આપણે આ યુટ્યુબ ઉપર આપણે મૂકી દીધું. તો ફરી વાર આપણે જ્યારે હોભળીએ, હું તો કહું છું કે આ હું મારા માટે જ બનાવું છું, મારે ફરી ફરીથી આ સાંભળવા થાય, મને પોતાની અહેસાસ થાય કે નહીં આ હું જે કહું છું એ મારે થોડું ઘણું કરવાની ઈચ્છા છે તો કરી રહ્યો છું કે નહીં, એટલા માટે તો ખાસ જુઓ આ ચેનલમાં હવેથી હું કોઈ દિવસ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો એવું કશું જ બોલતો નથી અને એવું કરવું જ નહીં. આ એક જ મારો આશય છે કે આની અંદર તો મને જે આમાં શું છે કે પહેલાંના જમાનામાં શું કરતા ઋષિમુનિઓ કે એમને જે કંઈ જ્ઞાન થયું હોય ને અથવા કંઈ અનુભવ થયો હોય તો એ લોકો એક બીજા એમના શિષ્યો હોય એમને વા શબ્દો મારફત કહેતા અને એ શિષ્યો સાંભળી લેતા, એને શ્રુતિવેદ કહેતા. કે એ વખતે આવું કંઈ લખવાની કે એવી કોઈ વ્યવસ્થા નથી, તે એક એકબીજાને કહે અને એ પ્રમાણે એ પરંપરા આગળ હેડી આવી. પછી જ્યારે આ છાપવાની વ્યવસ્થા થઈ ત્યારે એ પુસ્તકો સ્વરૂપે આવ્યો, એટલે પછી વેદો આવ્યા, પુરાણો આવ્યા, આ બધું આવ્યું. એ કેવી રીતે બન્યું કે એ રીતે કે ભાઈ પોતાનું જ્ઞાન છે, પોતાને કંઈ અનુભવ થયો છે એમાં લખ્યું તો એ લખેલું તોથી પતી ના જાય, આગળ કાયમ માટે ચાલે જાય, એ માટેની એક પરંપરા થઈ. હવે આ નવું ડિજિટલ યુગ આવ્યું. હવે અમે આપણે કહીએ છીએ કે લોકોને વાંચવાની રુચિ ઓછી થઈ, સાંભળવું ગમે છે, એટલે આ એક યુટ્યુબનું માધ્યમ એવું આવ્યું કે એમાં બધા પ્રકારનું પાછું મળી રહે તમને, કે ટેકનિકલ જ્ઞાન જુઓ તો એ મળી રહે, કોમેડી ગમે તે મળી રહે, અને આવા સારા સારા સત્સંગો પણ મળી રહે, સારી સારી કથાઓ પણ મળી રહે, તમને છોકરાને ભણવાને સારા સારા કોન્ટેન્ટ મળી રહે, આ બધું જ એના ઉપર મળી રહે. એટલે આ યુટ્યુબ એક જાતનું આપણને જે અનુભવ થયો છે, સારો ખોટો આપણને જે અનુભવ છે, એટલા માટે તો હું કહું છું કે હું કાયમ કહું છું કે તમે તમને જે ગમે એ કરો, આ ખાસ હું મને કહું છું, મારી પોતાને જાતિને સુધારવાનો એક આ નમ્ર પ્રયાસ છે, હકીકતમાં બીજું કંઈ જ નથી. એટલે આ એટલા માટે આ વાતો કરીએ છીએ અને ચાલુ થાય છે અને કંઈ સારો કોન્ટેક્ટ મળે અને ઓની અંદર આવું કંઈક ધારો કે બહાર જ્યાં હોય અને કંઈક ઘટના બને ને એ ઘટનામાંથી કંઈક શીખવાનું મળે અને જો એનું વિડીયો રેકોર્ડ થાય તો કરીને એ એની અંદર તમને બતાવું. પછી ધારો કે કોઈ સારું વાંચન આવ્યું આપણું, તો કોઈ લેખ આવ્યો તો એ વાંચીએ ને એની કંઈક બે લીટી કહીએ. હવે હું જેમાં આ વિડીયો કન્ટેન્ટ બનાવું છું, મને આમાં રસ છે, એવી જ રીતે મારા મિત્ર ડૉક્ટર ચિમનભાઈ પટેલ એ દર રવિવારે એક લેખ લખે છે. વિષયો બધા સારા સત્સંગના સુવિચારના એવા જ હોય બધા હકીકતમાં તો તો એ લેખ એ એ લેખાણ મારફત કરશું વિડીયો. હવે આજનો લેખ જુઓ, આજનો લેખ એમનો છે ને એ આપણે વાંચી સંભળાવું હું તમને. જુઓ આ રહ્યો એમનો લેખ. આ વોટ્સઅપમાં જે લેખ આવ્યો છે એના અમુક અંશો તમને વાંચી સંભળાવું.
કે વ્યક્તિને જ્યારે જ્ઞાન થાય ને ત્યારે જીવન પ્રત્યેની સમજણ પેદા થાય, તમારામાં કંઈક સમજ ઊભી થાય. આપણે નહીં કહેતા કે સમજણું માણસ છે, ત્યારે તે વ્યક્તિને જીવનના બધા રહસ્યોની ખબર પડવા મળે. જ્ઞાન થાય ત્યારે વ્યક્તિને એવું લાગવા મળે કે દુનિયામાં એકલો નથી, પૂરી દુનિયાનો ભાગ છે ને તેનો અહમ ખતમ થઈ જાય કે હું એકલો નથી, આ દુનિયાની અંદર જ હું છું, એટલે એના અભિમાનનો ઓછું થઈ જાય. તેની અંદર સમત્વનો ભાવ આવે, બધા સરખા લાગવા મળે એમ કહો. પછી મુક્તિનો અનુભવ કરો, તેની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, અહંકાર ઓટોમેટિક ખતમ થઈ જાય. તેની અંદર દયા, કરુણા, સેવા, સહકાર, સમર્પણ, એકતાનો ભાવ જાગે. એ પૂરી સૃષ્ટિને પ્રેમ કરવા માંડો, તેને સહયોગ કરવા માંડો. કહેવાનો મતલબ કે જ્યારે વ્યક્તિને જ્ઞાન થાય ત્યારે તે વ્યક્તિ શાંત થઈ જાય, તે બધાને પ્રેમ અને કરુણા કરતો થઈ જાય ને તેની અંદર ત્યાગ અને વૈરાગ્યની ભાવના જાગે, સમત્વનો ભાવ જાગે, એની અંદર અહમ ખતમ થઈ જાય. આ સંસારમાં રહીને પણ પોતાના કર્તવ્યમાં આવતું કામ તે કર્યા કરો, તે હંમેશા આનંદમાં રહે. તેના મન ઉપર કંટ્રોલ કર્યો હોવાથી મનની શક્તિઓ ઉપયોગ સમાજના કલ્યાણ માટે કરો અને તેનું જીવન એકદમ સરળ. જે કામ કરો તે નિષ્કામ ભાવ કરો, તે જે કંઈ કામ કરે તેનું સંપૂર્ણ યશ ભગવાનને આપે. મેં કરી મેં કરી કોઈ દિવસ એવું ના કરે. જો ઉપર જણાવેલા ગુણો આપણે પણ ધારણ કરીએ અને આપણે પણ તે પ્રમાણે જીવવા માંડીએ ને તો આપણે પણ મહાવીર કે બુદ્ધ થઈ શકીએ. આ લેખ આપને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો વધુ વધુ લોકોને ફોરવર્ડ કરીને લોક કલ્યાણના આ કાર્યમાં આપ સહભાગી થાઓ એવી શુભકામના સાથે તમારો શુભ ચિંતક ડૉક્ટર ચિમનભાઈ પટેલ. ડૉક્ટર ચિમનભાઈ પટેલ. આ ડૉક્ટર ચિમનભાઈ પટેલને આ લેખ લખ્યો છે. આજના વોટ્સઅપમાં તમને જોવા મળશે. આપણે રામનગરની મિશન ગ્રીનમાં હશે તો હું પણ તમને શેર કરી આપીશ. સાંભળ્યું મિત્રો, આ રીતે કંઈક સારી વાત છે, આપણને પોતાને ગમે. અને એવું નથી કે મને ગમે એટલે તમને બધાને ગમે. તમારે મારી વાતમાં સંમત ના થવું થવું એ તમારી પોતાની ઈચ્છા. હું તો પહેલો જ કહું છું કે હું મારા માટે જ કરું છું આ જે કંઈ વાત કરું છું હકીકતમાં હું બીજાને ઉપદેશ કે શીખવામણ આપવા માટે કરતો જ નથી હકીકતમાં તો. એટલે આ આ યુટ્યુબ મારફત, અને આ યુટ્યુબ મારી ચેનલ તૈયાર થયેલી હતી, મારે મારે મોનિટાઈઝ થયેલી હતી, એના સબસ્ક્રાઈબ પૂરા થયેલા હતા. અને આમ ધારો કે હું આ વાત તો કોઈક આપણે ધારો કે બે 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 બેઠા હોય, મારી વાત મને કંઈ ગમી હોય અથવા મેં કંઈ સાંભળી હોય, હું તો કરતો એક બે જણને હું કરી શકું. પણ આ માધ્યમમાં મારફત હું વાત કરું તો એક તો શું થાય કે પેલું તો માણસ જ્યારે હાજર સામે હોય તો ત્યારે જ તમે કરી શકો, પછી તો ના થાય. અને આ માધ્યમમાં એકવાર રેકોર્ડ થયેલું માણસને જ્યારે અનુકૂળ સમય હોય ત્યારે એ સાંભળી શકે. અત્યારે હાલ આપણા આ યુટ્યુબમાં લગભગ સાડા ચારથી પાંચ હજાર લોકો સબસ્ક્રાઈબર છે. તે પાંચ હજારમાંથી એમને જ્યારે અનુકૂળ આવે ત્યારે એ લોકો તો આટલું ખરે ને, આપણે આ બધા માણસોને ક્યાં આ વ્યવસ્થા થાય. એટલે એક આ માધ્યમ એક સારામાં સારું છે. આ બધા માધ્યમો એમની પોતાની અનુકૂળતા પ્રમાણે જ્યારે કંઈક સારું લાગે, ના લાગે તો એ વાંધો નહીં, ના કીધું. અને હું તો મારી ભૂલ સુધારવા માટે તૈયાર છું. પહેલાં પહેલો મારો પ્રયત્ન, આપણે તો એવું કોઈનું ખરાબ અથવા કોઈ જાતિ વિશે કે કોઈ ધર્મ વિશે આપણને એવું સ કરવું જ નહીં હકીકતમાં. પણ છતાં કંઈક થાય ને કોઈ કહેતા તમારી ભૂલ છે તો સો ટકા મારી ભૂલ હું સ્વીકારવા તૈયાર છું. એમાં મને કોઈ સંશોક શોક સંચોચ નથી કે મને નાનમ નથી હકીકતમાં. તો મારો પ્રયત્ન જ એટલા માટે છે આ જે કંઈ કરું છું એ તો હું મારી જાતને સુધારું હકીકતમાં. બસ મને ફાયદો થાય ને તો ઓટોમેટિક મારા મારા નજીકના માણસોનો થશે, અથવા મારા પર મારા તરફથી જે તકલીફ પડવાની હતી એ તો કમસે કમ નહીં પડે, એટલો તો ફાયદો થશે. એટલે આ ઈરાદાથી જે આપણે આ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે અને ચા સાથે ચર્ચા એનો વિષય રાખ્યો છે, માટે તમને આ ચા સાથે ચર્ચામાં જો જોડાવું ગમો તો આવતા રહેજો, નહીંતર તમારી ઈચ્છા તો આવા જ કંઈ ટોપિક સાથે મળીએ આવતીકાલે ચા સાથે ચર્ચામાં.